નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. છેલ્લા ઘણા સમયથી જાણીએ છીએ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખૂબ ચર્ચામાં છે. આજે જે ત્રણ મુદ્દાઓ જે છેલ્લા અઠવાડિયામાં ખૂબ ચર્ચાનો વિષય રહ્યા હતા, એ ચર્ચાના વિષયને લઈને આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના આદરણીય કુલપતિશ્રીને મળવાનું થયું અને જે પણ ત્રણ મુદ્દાઓ હતા, જે ખાસ કરીને વિદ્યાર્થીઓને સ્પર્શતા હતા અને જે કર્મચારીઓ તેને ક્યાંક ને ક્યાંક જે ગેરરીતિઓ જે સામે આવી હતી તેને લઈને આજે મુલાકાત કરી છે. અને ખાસ કરીને જે વિદ્યાર્થીઓના મુદ્દા હતા તેમાં થોડા સમય પહેલાં લેવામાં આવેલી માર્ચ 2025ની જે બીએની પરીક્ષા હતી, જેમાં સેમેસ્ટર 6 એક્સટર્નલની, તો તેમાં જે રિઝલ્ટની જે વિસંગતતા હતી, ખાસ કરીને જે ઉમેદવારોમાં કહી શકાય કે હોલ ટિકિટમાં હાજર હોય પરંતુ એને પરિણામમાં ગેરહાજર બતાવવામાં આવ્યા હતા, તો તે જે પ્રશ્ન હતો તો તે પ્રશ્નનું નિરાકરણ આવી ગયું છે અને આજે તે તમામ સુધારાઓ કરી નાખવામાં આવ્યા છે. જે પણ નાની મોટી ગ્લીચ હતી એ ગ્લીચ સુધારી દેવામાં આવી છે. ખાસ કરીને જે એરર આવી હતી એ બારકોડ, જે કહી શકાય કે પેપર ઉપર જે બારકોડ લગાડવાના હોય એ બારકોડ યોગ્ય રીતે સ્કેન ન થયા અને તેને કારણે જે વ્યક્તિઓએ પરીક્ષા આપી હતી છતાં પણ એને એબસન્ટ બતાડવામાં આવ્યા હતા, તો એ એરર સોલ્વ થઈ ગઈ છે અને બધા જ વિદ્યાર્થીઓને ફરીથી જે ઓનલાઈન અને ઓફલાઈન એના જે પરિણામ છે એ આપી દેવામાં આવશે. ત્યારબાદ બીજો જે અમારો પ્રશ્ન હતો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે રોસ્ટર વ્યવસ્થા છે અને જે ખાસ ખાસ કરીને જે હેડશીપ વ્યવસ્થા છે એમાં ક્યાંક ને ક્યાંક પીએચ કેટેગરીના રોસ્ટરની અંદર ક્યાંક ને ક્યાંક નાની મોટી ઘાલમેલ કરી અને પીએચ કેટેગરીના જે કેન્ડિડેટ છે એને જ આગળ લઈ જવાનો ક્યાંક કારસો રચાયો હોય, કારણ કે 2014માં જે વ્યક્તિ આસિસ્ટન્ટ પ્રોફેસર બે